વડોદરા શહેરમાં હરણી તળાવ હતું, ત્યાં ન્યૂ સનશાઇન સ્કૂલના વિદ્યાર્થીઓ પ્રવાસે નીકળ્યા હતા અને હરણી તળાવમાં જ્યારે તેઓ પ્રવાસમાં બોટની મજા માણી રહ્યા હતા તે દરમિયાન બોટ પલટી ગઈ હતી અને તેમાં સવાર 13 વિદ્યાર્થી તેમજ 2 શિક્ષક સહિત 15 વ્યક્તિના મોત નીપજ્યા હતા. આ ઘટના બાદ ગુજરાતનું જે સરકારી વહીવટી તંત્ર અને સરકાર જે નિંદ્રાધીન હતી તે જાગી છે. નવજીવન ન્યૂઝની ટીમ જે કાંકરિયા તળાવ છે ત્યાં જે બોટ રાઇડિંગ કરાવી રહ્યા છે તેનો ગ્રાઉન્ડ રિપોર્ટ ચેક કરવા આવી છે. આપને અમે કેમેરામેનને કહીશું કે આ બોટના દ્રશ્યો બતાવે. આ જે બોટ છે તેમાં સ્પીડ બોટ રાખવામાં આવી છે, તેમજ ક્રૂઝ રાખવામાં આવી છે, પેડલ બોટ પણ છે, તેમ અલગ અલગ પ્રકારની 30 બોટો છે, પરંતુ કાર્યરત તેમાં જે પ્રકારે પેસેન્જર હોય છે તે પ્રકારની બોટો છે. જ્યારે અમે એના ગ્રાઉન્ડ રિપોર્ટ ચેક કર્યા તે દરમિયાન માલુમ પડ્યું કે આ જે બોટ ઉપર કેપેસિટીના કોઈપણ પ્રકારના સ્ટીકરો લગાવવામાં આવ્યા નથી. તેમજ જે બોટ ઉપર મેન્ટેનન્સને લઈને જે વાત હોય છે કે કેટલા પેસેન્જરો બેસાડવામાં આવે છે તેના કોઈપણ પ્રકારના સ્ટીકરો ગઈકાલ સુધી લગાવવામાં નહોતા આવ્યા, પરંતુ આજે વડોદરાની ઘટના થયા બાદ એનું પર જે વહીવટી તંત્ર છે તે જાગ્યું હતું અને ગઈકાલે પોલીસ દ્વારા આ બોટોને બંધ કરવામાં આવ્યું હતું અને તેમજ આમ્રપાલી જે એન્ટરપ્રાઇઝ અહીંયા કોન્ટ્રાક્ટ ચલાવી રહ્યા છે તેના સંચાલકોને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા અને તેઓને સૂચના આપવામાં આવી હતી કે આ બોટની જે કેપેસિટી છે, કેટલા પેસેન્જરો બેસાવી શકાય, તેનો ડ્રાઈવર કોણ છે, કઈ એન્ટરપ્રાઇઝ આને ચલાવી રહી છે, સાથે જે એને આ રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટમાંથી એનઓસી લેવામાં આવી છે તેની અવધિ કેટલી છે તે સ્ટીકર લગાવી દેવાની સૂચના આપી દેવામાં આવી હતી. આ જે કાંકરિયા તળાવ છે તે જૂના ડાયરેક્ટર સાહુના તાબામાં આવ્યા છે. જ્યારે અમે તેમના પાસે વાત કરવા ગયા તો તેઓ વાત કેમેરા સામે કરવાની તો સ્પષ્ટ ના પાડી દીધી, પરંતુ તેનું કહેવું છે કે કોન્ટ્રાક્ટમાં દરેક પ્રકારની શરતો છે. જ્યારે અમે કોન્ટ્રાક્ટની કોપી માંગી તો પણ તેઓએ નકારી દીધું ને આ બાબતે જે ડીવાયએમસી છે નેહા કુમારી તેમને મળવાનું કહ્યું. સૌથી અગત્યનો જે પ્રશ્ન હતો કે આ જે ટેન્ડરમાં જ્યારે કોઈ અઘટિત ઘટના બને ત્યારબાદ તેનો વળતર ચૂકવવા માટે એક શરતનો ઉલ્લેખ કરેલો છે કે નહીં, ત્યારે તેનો જવાબ આપતા તેઓએ જણાવ્યું હતું કે હા, અમે ચોક્કસ પ્રકારે આ કોન્ટ્રાક્ટની જે શરત છે તેમાં ઉલ્લેખ કરેલો છે અને જો કોઈ ઘટના બને અને વળતર ચૂકવવાનું થાય તો જે સંસ્થા આનો કોન્ટ્રાક્ટ લઈને બેઠી છે તેને ચૂકવવામાં આવશે. સાથે અહીંયા જે એન્ટરપ્રાઇઝના જે જોલીભાઈ કરીને જે વ્યક્તિ જે આનું મોનિટરિંગ કરી રહ્યા છે તેમના સાથે પણ વાત કરી તો મેન્ટેનન્સને લઈને તેઓનું કહેવું છે કે દર મહિનાના એક દિવસ અમે મેન્ટેનન્સ કરતા હોય છે, પેસેન્જરોને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તેની તકેદારી રાખવામાં આવે છે. સાથે જે બોટ પસાર થતી હોય છે તે બોટમાં દરેકને ફરજિયાતપણે લાઈફ જેકેટ આપવામાં આવે છે અને તેઓ લાઈફ જેકેટ પહેરે ત્યારબાદ જ તેમને બોટમાં બેસવાની સૂચના આપવામાં આવે છે. પરંતુ સવાલો તે ઊભા થાય છે કે જ્યારે ગુજરાતમાં આવી કોઈ ઘટના બને છે ત્યારે જ આ નિંદ્રાધીન વહીવટી તંત્ર કેમ જાગે છે, તે એક મોટો પ્રશ્ન છે. કાંકરિયા શહેરમાં જે અહીંયા સુધી હજી સુધી તો કોઈ પણ પ્રકારની ઘટના નથી બની, પરંતુ સવાલ તે પણ અહીંયા ઊભા થઈ હતા કે જ્યારે ઘટના બની ત્યારબાદ જ તેના જે સુવિધાને લગતા સ્ટીકરો કેમ મારવામાં આવ્યા. હવે જોઈએ કે એનું જે વહીવટી તંત્ર કેટલા દિવસ જાગે છે, પેસેન્જરોને લઈને તેઓની સુરક્ષાને કેવા પ્રકારની વ્યવસ્થા કરે છે. કેમેરામેન ફૈસલ મંસૂરી સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.